કાબારા કાબારા તને કોણ છોપકોટના સાઈ સાઈ લેડો બોલે એ ગોડી અરે ઓય ઇ ઇ ઇ અમ્મા નિસાપો ગુતો નનો મસ્કરિયા ગુતો ઓ અમ્મા મોઘલા જીતંતન નાખે પડરા લેકે ઇબરા લેક મસ્કર ટાચર કેટે ઓર ગોડ ગોડ આના

అటు ఎందుకు ఇంకోసారి మొదలతో మాట్లాడి మీరు కానీ మీ పని చెప్తా మాట్లాడకు లైఫ్

ન નડી લેકો ઓ ઓ તો જીવરનો ઓકે યો કોટકરા ભાઈનો આ કોની કાં જોક છે મારો આરે કાડામાં પસ્ ગટિંગ આ તો આમાં કેના આવ પાટ કરવા દે છે કે આટલી હે આટલી ઓર બેચો રે મારે ગાતાની દોરથી હા બોમાની ફુલટ આતા ભાઈ પાટ આટલા પાટ 2 આ પાટ 2 આનું અંદમું ની રા પાટ આ નમ નિનગા પાટ દેસમ રાઈટ